અમદાવાદમાં વટવા પોલીસે 3 કરોડથી વધુના હાઈબ્રીડ ગાંજા સાથે યુવકની કરી ધરપકડ. અમદાવાદમાં વટવા પોલીસે આરોપી યોગેશ રતિભાઈ પટેલની રૂપિયા 3.60 કરોડની કિંમતના 12 કિલો હાઈબ્રીડ ગાંજા સાથે રોપડા બ્રિજ પાસે વાહન ચેકિંગ દરમિયાન ઝડપી લીધો હતો. તપાસ કરતા યોગેશની સાથે અન્ય બે મહિલા નિધિ અને શૈલીની પણ સંડોવણી ખુલી હતી. આ બે મહિલાઓ યોગેશને રૂપિયા 70,000ની ટ્રીપ આપીને બેંકોક હાઇબ્રિડ ગાંજો લેવા મોકલ્યા હોવાનું પણ સામે આવ્યું છે. જેથી પોલીસે બે ફરાર મહિલાની શોધખોળ અને તપાસ પણ હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Naroda. Ayush hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.